અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર વધુ એક વખત ટેરિફ લાદવાની ધમકી આપી છે. સોશિયલ મીડિયા પર ટ્રમ્પે ધમકી આપી કે ભારત રશિયા પાસેથી સસ્તું તેલ ખરીદતું રહ્યું છે અને ખુલ્લા બજારમાં નફા સાથે તેલ વેચી રહ્યું છે. ટ્રમ્પે રશિયા યુક્રેન યુદ્ધનો ઉલ્લેખ કરી ભારતને ધમકી આપી કે રશિયાના હુમલાને કારણે યુક્રેનમાં કેટલા લોકો માર્યા ગયા છે તેની ભારતને પરવા નથી અને આ કારણોસર હું ભારત પર ટેરિફમાં ભારે વધારો કરીશ. જો કે ટ્રમ્પની આ ધમકી અંગે ભારતના વિદેશ મંત્રાલયે પણ જવાબ આપ્યો. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભારતની ટીકા કરનારા દેશો પોતે રશિયા સાથે ઘણા વ્યવસાયો કરે છે. ભારત પોતાના રાષ્ટ્રીય હિત અને આર્થિક સુરક્ષા જાળવવા માટે દરેક જરૂરી પગલાં લેશે. યુક્રેનનું યુદ્ધ શરૂ થયા પછી ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવું પડ્યું, કારણ કે તેના જૂના તેલ સપ્લાયર્સે યુરોપને તેલ સપ્લાય કરવાનું શરૂ કર્યું. તે જ સમયે અમેરિકાએ ભારતને આમ કરવા માટે પ્રોત્સાહિત પણ કર્યું હતું.